નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, લેટ રિવ્યૂ આપણે રિલીઝ થઈ ચૂકેલી ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ શરૂ કર્યા છે. તો લેટ રિવ્યૂમાં આજની આપણી ફિલ્મ છે ધુઆધાર, જે બે હજાર એકવીસમાં આવી હતી. મેં હમણાં એને ઓટીટી પ્લેટફોર્મ પર જોઈ, એટલે આપણે એનો રિવ્યૂ કરી રહ્યા છીએ. ફિલ્મના મુખ્ય કલાકારો અને ફિલ્મનો રિવ્યૂ કરીએ એ પહેલાં એક વિનંતી છે, કાયમની જેમ જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, અને જો વારંવાર આવો છો અને સબસ્ક્રાઈબ નથી કરતા તો પણ ચેનલ સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો શેર કરજો મિત્રો સાથે અને લાઈક પણ કરજો, નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ આપણે ધુઆધારની. આપણે મેં મારા મલ્હારના વિડીયોમાં પણ કીધું હતું કે આપણી બધાની એક ફરિયાદ છે કે મલ્હાર એકનું એક કરે છે, કશું નવું કરતા નથી. પણ જેમણે એમણે નવું કર્યું છે ને એ આપણે જોતા નથી. આ છે આ ધુઆધાર મારી એવી બીજી ફિલ્મ છે, મલ્હારની ત્રીજી ફિલ્મ, અને એ ત્રણેય ફિલ્મોમાં મલ્હારે નવું કર્યું છે. એ મેં જોઈ એટલે મને લાગ્યું કે આપણે મલ્હારને કદાચ વધુ પડતો દોષ આપીએ છીએ. એક તો સાહેબ હતી જે ખાસ ચાલે નહીં, પણ મલ્હારે સિરિયસ અને અલગ રોલ એમાં કર્યો હતો. બીજું મેં જે એ વિડીયોમાં કહ્યું હતું એ મિડનાઇટ વિથ મેનકા, એમાં એણે અલગથી કર્યું હતું અને બહુ સરસ હતું. અને ત્રીજું આ Dhuandhar out and out serious છે મલ્હારામાં, બિલકુલ કોમેડી નથી, પણ સમહાવ આ ફિલ્મ એટલી ચાલી નથી. ઓવરઓલ હું ફિલ્મને કહું તો it is okay kind of movie, કંઈ બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી નથી. વાત છે એક બોક્સરની અને એની જિંદગી સાથે જે ઘટનાઓ ઘટે છે એની આ બધી વાતો છે. સ્ટોરી જો તમે મૂવી જ્યારે જોશો ત્યારે જો સ્ટોરી સમજશો તો વધુ સારું રહેશે, કારણ કે અત્યારે હું રિવીલ કરીશ અથવા તો રિવીલ કરવા લાયક સ્ટોરી અથવા કહેવા લાયક સ્ટોરી નથી, કારણ કે ઘણું કન્ફ્યુઝન છે. પણ હું એક બે વસ્તુ તમને ચોક્કસ કહીશ આમાં કે એમાં એક સીન છે જેમાં મલ્હાર સોફા ઉપર સૂવે છે. એ જ્યારે સૂવે છે ને ત્યારે એક મને ફિલિંગ થઈ હતી કે આનો અંત આવો હોઈ શકે, ન હોય તો સારું, આવું મેં ત્યારે વિચાર્યું હતું.
પણ અંત એવો જ આવ્યો. એટલે સહેજ હું ડિસઅપોઇન્ટ થયો. થોડુંક મને એમ લાગ્યું કે આ સહેજ ચીટિંગ થઈ ગઈ મારી સાથે. પણ એક અલગ વિષય તરીકે જો જુઓ ને, આ એ એ નથી કે હું વાળી લઉં છું, ફિલ્મ એવરેજ જ છે, પણ અલગ વિષય તરીકે તમે જુઓ ને કે ગુજરાતી ફિલ્મમાં આવો પ્રયોગ પણ થયો છે, તો આ મૂવી જોવા જેવી છે ખરેખર. અને ખાસ કરીને હિતેન કુમાર અને મલ્હાર જ્યારે સાથે આવતા હોય ત્યારે ફિલ્મમાં કંઈક તો મજા હોય ને, અને એ મજા આમાં છે. તો આપણે એક્ટિંગ વિશે કહીએ, હિતેન કુમાર અહીંયા ઇન્સ્પેક્ટર વાઘની ભૂમિકા ભજવે છે અને બહુ સરસ, એટલે કડક ઇન્સ્પેક્ટર, જે ઇન્સ્પેક્ટરની એક સ્ટાઇલ હોય ને એ પ્રકારના એમના દ્રશ્યો છે. ખાસ કરીને એક દ્રશ્ય છે જેમાં એ જેલ કે કસ્ટડીમાં એક ગુનેગાર અથવા તો અપરાધી છે એની સાથે જે વર્તન કરે છે એ બહુ સરસ છે. પછી એક એક્ટર છે ડીમ્પલ બિસ્કીટવાલા, જેણે સરની ભૂમિકા ભજવી છે, સાવ અલગ છે. એટલે એક છોકરી, એક ફિમેલ આ પ્રકારનો વ્યવસાય અથવા તો આ પ્રકારે વર્તન કરી શકે ગુજરાતમાં, એ એક સવાલ આ એક્ટર અથવા એના પાત્રએ ઊભો કર્યો છે. નેત્રી ત્રિવેદી જે મલ્હારના લવ ઇન્ટરેસ્ટ તરીકે કામ કરે છે, એનું કામ ઓછું છે, એટલે એટલું એટલે કહેવાય ને કે એ છે એટલે છે, બાકી ન હોત તો કદાચ સ્ટોરી લાઈન સાથે બહુ એમાં ફરક ન પડત. હા, એની બદલે આ ડિમ્પલ બિસ્કિટવાલાનું કામ વધુ લાંબુ છે. આ Ashish Kakkad જે મલ્હારના ફાધર અને કોચ તરીકે છે એ ફાઇન, અને મને એવું લાગે છે કે ફિલ્મના મિડલમાં કદાચ એમનું અવસાન થઈ ગયું હતું શૂટિંગમાં, એટલે એકાદ બે દ્રશ્યોમાં એમની જગ્યાએ એમના કોઈ ડમી બેસાડ્યા હોય એવું સ્પષ્ટ મને લાગ્યું. હું ખોટો હોઉં તો તમે મને કમેન્ટમાં કહી શકો છો. અલીશા પ્રજાપતિનું કામ બહુ સરસ છે, એટલે એક તરફ મલ્હારની ફ્રેન્ડ, એક તરફ એમના લવ ઇન્ટરેસ્ટ સાથે એનું ગુમ થઈ જવું અથવા તો એનું ન મળવું, આ બધામાં જેણે એક્સપ્રેશન દેખાડ્યા છે ને એ બહુ બહુ અદ્ભુત છે. અને આપણે ઉડનછુમાં એમના વિશે વાત કરી હતી અને એમાં પણ આપણે વાત કરી હતી કે આ બહુ સરસ અભિનેત્રી છે, એક્સપ્રેશન્સ વગેરે ઇમોશન્સમાં બહુ સારું કામ કરી જાય છે. ત્યાર પછી Deep Dholakia જે મલ્હારના ફ્રેન્ડ તરીકે કે એ રીતના વાત કરે છે, એ કામ છે એનું, એ પણ સરસ છે. મલ્હાર સાથે સારી એવી એ એ એમનું કોમ્બિનેશન સારું જ આવે છે. અને છેલ્લે મલ્હાર, અગેન મેં કીધું જે શરૂઆતમાં કીધું કે આ ફિલ્મમાં એમણે કશુંક અલગ કર્યું છે અને લોકો હવે કાં તો આપણે મલ્હારને કોમેડી ફિલ્મો જ કરે એના માટે સ્વીકારી લેવા જોઈએ, અથવા તો એ કહેવાનું બંધ કરવું જોઈએ કે મલ્હાર કશું અલગ નથી કરતા. આ ફિલ્મમાં બિલકુલ અલગ છે. એમના એક્સપ્રેશન જુઓ, એ ગભરામણ, એમનું ટેન્શન, એમનો સ્ટ્રેસ બહુ જ સરસ રીતના ઉપસાયું છે આમાં મલ્હારને, અને છવાઈ જાય છે. એ કહીએ ને, આ મૂવી મલ્હારની જ છે અને એની મૂવી હોય એટલે એમાં એ જ હોય. હિતેન કુમાર સાથેના અમુક જે દ્રશ્યો છે, જે નહેર પાસે જે એ લોકો ઊભા રહે છે એ વખતનો જે એમનો આ ડાયલોગ ડિલિવરીઝ છે એકબીજાની, એ પણ ઘણી સરસ છે. એટલે ઓવરઓલ મૂવી સરસ છે, એટલે એવરેજ મૂવી છે, પણ તમારી પાસે સમય હોય તો તમે એમેઝોન પ્રાઇમ ઉપર અવેલેબલ છે, તમે જોઈ શકો છો. એક વસ્તુ જે મને સાવ ખૂંચી, બહુ જ ખૂંચી, એ એ છે કે મલ્હારનું પાત્ર બોક્સરનું છે. ગુજરાતમાં બોક્સર્સ કેટલા, અને એ પણ જાણીતા, મોટી મોટી ફાઇટ કરતા હોય. મને કહેજો તમે કે આવું કંઈ આવા કોઈ બોક્સર્સ છે ખરા કે જે નેશનલ લેવલ ઉપર ગુજરાત પરથી ગયા છે અથવા એમની લાઈફ પર લોકો વિચાર કરતા હોય, એમના વિશે સમાચાર આવતા હોય ટીવીમાં, મને કહેજો. તો આ હતો આપણો રિવ્યૂ આ ફિલ્મ ધુઆધારનો. આવી જ રીતના રિલીઝ થઈ ચૂકેલી ગુજરાતી મૂવીઝના રિવ્યૂ આપણે અહીંયા વખતો વખત લાવતા રહીશું. આ રિવ્યૂ તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. બાકી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, લોકો સાથે શેર કરવાનો છે વિડીયો, અને લાઈક તો કરવાની છે, હા ગમે તો જ, નહીંતર નહીં. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.